નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આગામી 6 દિવસ ગુજરાતના આ તમામ જિલ્લામાં વરસાદ વરસવાની આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. આ સાથે મિત્રો વાત કરીએ તો ભારે પવન સાથે ધમાકેદાર વરસાદની પણ તેઓએ આગાહી કરી છે. આ સાથે કયા દિવસે ક્યાં સૌથી વધુ વરસાદ પડશે તેની પણ આગાહી અંબાલાલ પટેલે કરી છે. તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં વિધિવત રીતે ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને ધીમે ધીમે ચોમાસું આગળ વધી રહ્યું છે, ત્યારે આગામી 5 દિવસ ગુજરાત માટે ભારે સાબિત થઈ શકે છે. કારણ કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે આગામી 17 જૂનથી 22 જૂન સુધી રાજ્યમાં વીજળીના કડાકા ભડાકા અને ભારે પવન સાથે વરસાદ વરસવાનો છે. આગામી દિવસોમાં જબરદસ્ત આંધી વંટોળ સાથે પવન ફૂંકાશે, જેની અસર ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં થશે. ભારે પવનને કારણે ઝડપી ડાળીઓ ફંગોળાઈ જશે અને મકાનના સાપરા ઉડી જશે તેવી આગાહી અંબાલાલ પટેલે કરી છે. આગળ વધુમાં જણાવ્યું કે આ વરસાદની અસર રાજકોટ, અમદાવાદ, ભાવનગર, બોટાદ, અમરેલી, ખંભાત, ગોધરા, તારાપુર, ખેડા, વડોદરા, વિરમગામ, સુરેન્દ્રનગર, જામનગર, ગાંધીનગર, અરવલ્લી સહિતના જિલ્લાઓમાં ભારે પવન સાથે વરસાદની શક્યતા છે. જ્યારે આજે પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, ગીર સોમનાથમાં વરસાદ વરસશે. જ્યારે 17 જૂને ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગરમાં ધબધબાટી વરસાદ પડશે. 18 જૂને ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં વરસાદ પડશે. જ્યારે 19 જૂને પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.